આપણે જે નવી લાકડીઓ લઈ આવ્યા એની ડિઝાઇન આપણે કોમ્પ્યુટરમાં તૈયાર કરવાની છે. જય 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 માતાજી મિત્રો, હું સવારમાં કરતો હતો નાસ્તો અને આ લાકડીઓ બધી પડી હતી મારી સામે. તો પછી મેં સવારનો નાસ્તો ઓકે કરીને પછી લાકડીઓ લીધી બધી બારે. આ સાત લાકડીમાં આ બે લાકડી આપણી નથી, એ તો બીજા માટે આપણે ખાલી લઈ આવ્યા, એ લઈ જશે. અને આ પાંચ લાકડી છે આપણી ને એને આપણે એવી તૈયાર કરવાની છે, એવી શણગારવાની છે કે પાંચ માણસો જોતા રહી જાય. અને આ પાંચમાં આ આપણી સૌથી વધારે પસંદની લાકડી, તમે જુઓ કેવી છે, ખાસ કોમેન્ટ કરી મને જણાવજો. લાકડીઓ બરાબર જોઈ તમને બતાવીને પછી તીર્થભાઈ કરી બધી ભેગીને રાખી ઘરની અંદર. અને પછી હું ને તીર્થ આવી ગયા પાંજરાપોળ ને પાંજરાપોળ આવતા આવતા એક સરસ મજાની વસ્તુ લઈ આવ્યા કે જે આપણે લાકડીઓ શણગારવામાં મદદ કરશે. અને એ સરસ મજાની વસ્તુ હતી આ એક લેપટોપ. અને આ લેપટોપ આપણે એવી રીતે મદદ કરશે કે લાકડીઓમાં જે જે ડિઝાઇન આપણે કરવાની હશે એની ડિઝાઇન આપણે પહેલા આની અંદર તૈયાર કરશું. પણ જ્યારે આ લેપટોપ મેં ખોલ્યું ત્યારે મને ખબર પડી કે આનો પાસવર્ડ મને યાદ નથી કે ઓફિસમાં કોઈને પણ યાદ નથી. તો પછી આપણે લેપટોપને ફરી હતું એમને એમ બંધ કરી નાખ્યું, ઉપાડ્યું અને નાખ્યું ફરી ઠેલાની અંદર. પછી અમે પાંજરાપોળથી નીકળી જતા હતા બારે, ત્યાં ચાલુ થયો વરસાદ ને અમે પલળતા હતા. આ વરસાદની અંદર પલળવામાં આપણે એકલા જ નતા હો, તીર્થભાઈ સાથે જતા ને એ પલળતા હતા. અમે બંને પલળતા હતા, એનો આપણે કોઈ અફસોસ નતો, પણ અફસોસ મને આ દ્રશ્ય જોઈને ખૂબ થતો હતો. એ જ અફસોસ કરતા કરતા આપણે પહોંચી ગયા ઘરે ને ઘરે પહોંચ્યા ભેગે તો વરસાદી થઈ ગયો બંધ. તો પછી હું આવી ગયો ઘરની અંદર ને ઘરની અંદર આવીને મારે તમને એક એવી સરસ મજાની વસ્તુ બતાવી છે કે ન પૂછો તમે એની વાત. અને હવે તમે જુઓ એ સરસ મજાની વસ્તુ. સવારના લેપટોપ ચાલુ ન થયું તો આપણે બીજું લેપટોપ ગોત્યું ને એની અંદર લાકડીની ડિઝાઇન બનાવી. કેવી ડિઝાઇન છે ખાસ કોમેન્ટ કરો. અને આ ડિઝાઇનથી આપણે એ ફાયદો થશે કે આપણે લાકડીની અંદર કઈ ડિઝાઇન પાડવી ને કઈ રીતે કયો કલર ચડાવવો એનો આપણે આશરો આવશે. પછી પડી સાંજ ને હું પહોંચી ગયો આપણી ગૌશાળાએ. અને આપણી ગૌશાળાએ આજે બધી જ ઓળખીને અલગ વાડાની અંદર પૂરી, કારણ કે હવે એની ચાકરી કરવાની છે આપણે. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો આ વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.